તો હાલો મિત્રો, કેમ છો મિત્રો? ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે, તો આજે આપણે તમારા માટે તુફાન લઈને આવ્યા છીએ. તુફાન ક્રેચર મોડલ છે, 2023નું મોડલ રહેશે. force tuffan વેચવાનું છે, એકદમ નવું તુફાન રહેશે. જે કોઈ મિત્રોને તુફાન ખરીદવાની ઈચ્છા છે તો વિડીયો પૂરો જોતા રહીજો. ટીપટોપ કન્ડિશન છે, કંપની કન્ડિશન છે, કાચના કટકા જેવી ગાડી રહેશે, કાચના ટુકડા જેવું તુફાન છે. તો ફૂલ જવાબદારી સાથે તુફાન વેચી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ ડિટેલ તમને મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે તુફાન ખરીદવાની ઈચ્છા છે, મોડલ છે 2023નું મોડલ રહેશે, વન ઓનર છે, ડીઝલ કાર છે, ડ્યુલ એસી રહેશે. તો તમારે તુફાન ખરીદવું હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, તુફાન ગાડીની કિંમત, માલિકના કોન્ટેક નંબર, તેની બધી જ ડિટેલ માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે તુફાન ખરીદવું હોય તો તમને પાટણ જિલ્લામાં જોવા મળી રહેશે. કન્ડિશન સારી છે, કાચના ટુકડા જેવું તુફાન રહેશે, ટેક્સી પાર્સિંગ રહે, વન ઓનર છે, મોડલ છે 2023નું મોડલ છે. force tuffan ક્રેશર વેચવાનું છે, કન્ડિશન સારી છે, ડીઝલ એન્જિન રહેશે. જો તમારે તુફાન ખરીદવું છે, વન ઓનર રહેશે, કન્ડિશન સારી, ટાયર કન્ડિશન સારી, કંપની કન્ડિશન, એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી કે એક પણ રૂપિયાનો ખર્ચ જોવા નહીં મળે. જો તમારે તુફાન ખરીદવું હોય ને તો માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં. તો તુફાન ગાડીના માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. માલિકના નંબર વિડીયોના નીચે મળી રહેશે. 1000 પૂરા 35 47 34 તે માલિકના નંબર છે. વિડીયોના નીચે તમને નંબર આપેલા છે, તમે કોન્ટેક કરી શકો છો. વન ઓનર છે, 2023નું મોડલ છે, ડીઝલ કાર રહેશે, ફૂલ વીમો પણ શરૂ છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 13 લાખ રૂપિયા રાખેલ છે. થોડો ઘણો કદાચ ફેરફાર થઈ શકે કિંમતમાં. જો તમારે તુફાન ખરીદવું હોય ને તો માલિકના નંબર વિડીયોના નીચે આપેલ છે. રૂબરૂમાં તમને ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો રૂબરૂમાં તમને પાટણ જિલ્લામાં જોવા મળશે, શંખેશ્વર જોવા મળશે. શિવ મોટર્સમાં શંખેશ્વર રૂબરૂ તમને જોવા મળી રહે છે, જિલ્લો પાટણ. જે કોઈ મિત્રોને force tuffan ખરીદવાની ઈચ્છા છે તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. માલિકના નંબર વિડીયોના નીચે જ ટાઇટલમાં આપેલ છે, તમે તે માલિકને ફોન કરી, ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, જાહેરાત માટેનો નંબર છે. નંબર ઉપર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.